દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મામાં દારૂડિયા પિતાએ તેની 2 વર્ષની દીકરીને હરણાવ નદીમાં નાખી આવતા મોત નીપજ્યું. ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદી પાસે આવેલ નગરપાલિકા સંચાલિત જાહેર બગીચા આગળ ખુલ્લામાં રહેતો દિયોદરનો મુકેશભાઈ દિનેશભાઈ વાલ્મીકી તેની પત્ની અને 2 વર્ષની ખુશી નામની દીકરી સાથે રહેતો હતો. આ મુકેશભાઈને 24 કલાક દારૂ પીને પડી રહેવાની આદત હોય તેની પત્ની તેને છોડીને ક્યાંક જતી રહેલી અને મુકેશભાઈ પીને પડી રહેતો અને છોકરી આસપાસમાં બેસી રહેતી અને લોકો તેને બિસ્કિટ વગેરે આપતા હતા. મુકેશભાઈ છોકરી બોજારૂપ લાગતા તારીખ 12/6/24ના રોજ બપોરે 3 વાગ્યાની આસપાસ આ છોકરીને હરણાવ નદીમાં પુલ નીચે મૂકી આવેલ હતો અને તે એકલો ફરતો હોય લોકોએ છોકરી ન દેખાતા તેને પૂછતા તેને કબૂલ કર્યું હતું તે તેની દીકરીને નદીના મૂકી આવ્યો હતો. જ્યાં લોકોએ ટોળે ટોળા વળી જઈ જોત જોતામાં આ દીકરી મરી ગયેલ લાગતા પોલીસને જાણ કરતા પોલીસે આ બાળકીનો કબજો લઈ પીએમ વગેરેની કાર્યવાહી હાથ ધરી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.